દહેગામના બહિયલમાં એક સોશિયલ મીડિયા પોસ્ટને લઈ અને મોટો વિવાદ થયો હતો અને ત્યારબાદ મામલો ઉગ્ર બનતા ત્યાં પોલીસ પહોંચી હતી. પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ માહોલ ગરમાયો હતો. હવે એ જ જગ્યાએ ગૃહમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દહેગામના બહિયલમાં એક સોશિયલ મીડિયા પોસ્ટ વિવાદમાં અથડામણ બાદ પોલીસે 66 આરોપીઓની ધરપકડ કરી. આ ધરપકડ પણ કરવામાં આવી અને ત્યારબાદ આ આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ એ તમામ આરોપીઓના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. ત્યારે સમગ્ર ઘટના બાદ ગૃહમંત્રી હર્ષ સંઘવી એ જગ્યાએ કે જ્યાં આ પ્રકારનું તોડફોડ થઈ હતી, મારામારી થઈ હતી અને જે માહોલ ગરમાયો હતો અને તમામ ઘટના ઘટી હતી ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ તેમણે માતાજીની આરતી પણ કરી હતી. સૌપ્રથમ નજર કરીએ એ દ્રશ્યો પર.
દરેકને નમ્ર વિનંતી કે વ્યવસ્થા જળવાય તે માટે સાથ અને સહકાર આપવા વિનંતી.
મોજ મોજ. ભાઈ, સ્વિચના બોર્ડથી થોડા સાઈડમાં ઉભા રહો. લાઇટો બંધ થઈ જાય, બધું બંધ થઈ જશે, સાઉન્ડ સાથે બધું બંધ થઈ જશે.
હવે દરેકે દરેક જ્યાં પોતાની જગ્યાએ ત્યાં દરેકને બેસી જવા વિનંતી.
હવે આરતી ચાલુ થઈ જવા રહી છે.
આરતી ટૂંક સમયમાં ચાલુ થાય છે, દરેકે દરેક બેસી જવા વિનંતી.
ભાઈ, પોતાના સ્થાન ઉપર બધા નીચે બેસી જાઓ. પોતાના સ્થાન પેલા નીચે બેસી જાઓ પેલા બધા, પછી આરતી ચાલુ કરવામાં આવશે. પોતાનું સ્થાન પેલા ગ્રહણ કરો, નીચે બેસી જાઓ બધા. ભાઈ, પાછળની બાજુ બધા નીચે બેસી જજો તો દરેકને દેખાશે.
આરતી આપણે શરૂ કરવા જઈ રહ્યા. હાલો ભાઈ, દહેગામ તાલુકાના દરેક કાર્યકર્તા, દરેક સરપંચશ્રીને વિનંતી કે સાઈડમાં બેસી જાય. વચ્ચે આરતી ઉતારવા માટે એમને જગ્યા કરી દે, વારંવાર કહેવું ના પડે. દરેક કાર્યકર્તાને વિનંતી જગ્યા કરવા.
ત્યારબાદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ તમામ ઘટનાને લઈ અને નિવેદન પણ આપ્યું અને આ તમામ ઘટના કેવી રીતે ઘટી, પોલીસે કેવી રીતે આરોપીઓની ધરપકડ કરી એને લઈને પણ વાત કરી હતી, એ પણ સાંભળી લઈએ.
મા અંબાની ભક્તિમાં બહિયલ ગામના મા અંબાના ભક્તો સાથે મળીને આજે માતાજીની આરતી કરવાનો લાહો મને પ્રાપ્ત થયો છે. જે પ્રકારે bahiyal ગામમાં અમુક લોકો દ્વારા, દંગાઈઓ દ્વારા માં અંબાના માંડવા ઉપર જે પ્રકારે હુમલો કરવામાં આવ્યો, હુલ્લડ કરવામાં આવી, gujarat police દ્વારા, ગાંધીનગર પોલીસ દ્વારા રાતોરાત આ દંગાઈઓને જે ઘરમાં છુપાયા હતા, તો કોઈક અભરાઈએ છુપાયું હતું, તો કોઈ ટાંકીની પાછળ જઈને છુપાયું હતું. ગાંધીનગર પોલીસે બી થામી લીધેલું કે મજબૂત અને કડક પગલાં ભરવા છે. ઘરના દરવાજાઓ તોડી તોડીને એક એક દંગાઈઓને શોધી શોધીને પકડવામાં આવ્યા છે. આ એકો એક દંગાઈઓ ઉપર મજબૂતાઈથી પગલાં ભરવા જોડે જોડે આ ગામની અંદર જે નુકસાન પહોંચાડ્યું છે તેનું આખું સર્વે કરીને આ તમામ દંગાઈઓના જેટલા બી વિડીયો જેની જેની પાસે મળે છે એ ગુજરાત પોલીસને મોકલવા, જેથી એક એકનો ચહેરો ઓળખીને ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ નુકસાનનું તમામ રકમ એ લોકો પાસેથી કઈ રીતે વસૂલી શકાય તે દિશામાં કામ કરવાની સૂચના ગાંધીનગર પોલીસને આપવામાં આવી છે. હજી બી જે લોકો ભાગી રહ્યા છે એને બચાવનાર કે છુપાવનાર લોકોને બી ગુનેગાર ગણવામાં આવશે અને એમની ઉપર બી સખ્તાઈથી પગલાં ભરવામાં આવશે. હું આજે આ માઈ ભક્તો જોડે અહીંયા આરતી કરવા આવ્યો છું. ગામમાં એમની સાથે રહીને મા ભક્તિનો અવસર આજે મને પ્રાપ્ત થયો છે. गांधीनगर के bahiyal गांव में नवरात्रि दरमियान मां अंबा के भक्तों के साथ मिलके आज मां अंबा की आरती करने का अवसर मुझे प्राप्त हुआ है। परसों ही यहां जिस प्रकार से कुछ दंगाइयों ने मां अंबा के गरबे पे हमला किया, उसी के साथ आसपास के क्षेत्र में जिस प्रकार से वाहनों में एवं आसपास के कई एरिया में जो नुकसान पहुंचाया है, ऐसे एक एक दंगाइयों को गांधीनगर पुलिस ने कोई घर में दरवाजा बंद करके छुपा हुआ था, तो कोई पानी की टंकी के पीछे, तो कोई अपने घर में अलग अलग जगह पे छुपा हुआ था। ऐसे दंगाइयों को ढूंढने के लिए गांधीनगर पुलिस ने घर के दरवाजे को तोड़ तोड़ के एक एक दंगाइयों को पकड़ा और सख्त से सख्त कदम उठाए। खास तौर पे इस प्रकार के सभी दंगाइयों के पास से जो नुकसान किया गया है, वो नुकसान की रकम कैसे वसूली जाए, उसके लिए हर एक लोगों के वीडियो जो प्राप्त हो रहे हैं उसके माध्यम से पुलिस डिटेक्शन और खास करके इंक्वायरी के दरमियान ऐसे व्यक्ति जो कोई कार जला रहे हैं, कोई कोई और नुकसान कर रहे हैं, ऐसे प्रत्येक व्यक्ति के पास से ये नुकसान कैसे वसूलात किया जाए, वो दिशा में gujarat police काम कर रही है। आज मैं मेरे ये अपने लोगों के साथ माँ भक्ति में जुड़ा हूं और आने वाले ये नवरात्रि के दिन माँ भक्ति एवं सभी प्रकार से आप देख सकते हो गांव एकदम अच्छी तरह से सब लोग माँ भक्ति कर पा रहे हैं और अच्छी तरह से आने वाले नवरात्रि के दिन माँ अम्बा की पूजा करेंगे।
અહીં પ્રશ્ન એ નથી કે ગૃહમંત્રી હર્ષ સંઘવી એ જગ્યાએ પહોંચ્યા, ત્યાં તેમણે આરતી કરી, નિવેદનો આપ્યા, એ વાત જ નથી આવતી, કારણ કે આવું દર વર્ષે થાય જ છે, દર વખતે થાય છે કે કોઈ પણ ઘટના ઘટે છે ત્યારબાદ ગૃહમંત્રી પહોંચે છે અને નિવેદનો આપે છે અને ત્યારબાદ વાતો કરવામાં આવે છે કે આમ કરવામાં આવશે, તેમ કરવામાં આવશે, કાયદો અને વ્યવસ્થાનું ધ્યાન રાખવામાં આવશે, આવું કશું નહીં થાય. પરંતુ દર વર્ષે આવું જ થાય છે. ત્યારે હર્ષ સંઘવીને અમે માત્ર ને માત્ર એટલું જ કહેવા માંગીએ છીએ કે તમે એ ઘટનાની જગ્યાએ જવાને બદલે થોડુંક પોલીસ પર ધ્યાન આપો, પોલીસને કહો કે આ તમામ ઘટનાઓ ઘટે જ નહીં એ પ્રકારની કામગીરી કરવામાં આવે, કારણ કે નવરાત્રિ ચાલુ થાય એના પહેલાં તો નિવેદનો આપવામાં આવતા જ હોય છે. એ પછી હર્ષ સંઘવી હોય કે તેમના નેતાઓ હોય, તમામ દ્વારા નિવેદનો આપવામાં આવતા હોય છે કે તમે ક્યાં પણ ગરબા રમી શકો છો, કોઈ પણ જગ્યાએ રમી શકો છો, કોઈ પણ સમયે રમી શકો છો, કોઈ પણ પ્રકારની જે છે આવા અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ નહીં કરવામાં આવશે. પરંતુ ફરી એકવાર આવું થયું છે અને હવે હર્ષ સંઘવી એ જગ્યાએ પહોંચ્યા છે અને નિવેદનો પણ આપ્યા છે. હવે ફરીથી આવું એ થાય એના પહેલાં થોડુંક હર્ષ સંઘવી ધ્યાન રાખે તો સારું. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.